હેલો લવરિયાઓ, ગુડ મોર્નિંગ, જય જીનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, સલામ વાલેકુમ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? અમે લોકો ઉઠી ગયા છીએ વહેલા. હું રેડી થઈને નવી નવી રીલ્સ બનાવતી હતી તમારા માટે કોમેડી. ઘણા દોસ્તારોની એવી ફરમાઈશ નહોતી કે તમે લવરિયા બોલો ને ઘણા એમ કે લવરિયા શબ્દ મૂકતા નહીં, તો લવરિયા શબ્દથી મારું હાલે છે. કોઈના પેટ ઉપર તમારે પાટું મારવાનો કોઈ અધિકાર નથી. ગાળું માણસ મૂકી શકે પણ પોતાનો ફેમસ ડાયલોગ મૂકી ના શકે. હાવ તમે મને સુધારવાની કોશિશ કરો માં. આ લવરિયા બોલવાથી જો હું ચરિત્ર વગરની બાઈ લાગતી હોય તો બાઈ માનજો, પણ હું છોકરી છું એટલે હું એ લગાડીશ નહીં. મારા માતાજી માંડ્યા છે કપડાં હંકેલવા. કાલના ધોયા હતા ને તો લીધા નહોતા. હવે આજે અમે મમ્મી દીકરી જાશું માસીના ઘરે. માસી અમારી ઘરે આવી ગયા. હગા માસી નથી, મમ્મીના બચપનની બેનપણી છે. કપડાં સીવડાવવા એના ઘરે જાહું. ઈ કે મારા આડોશી પાડોશીમાં હારા બેન છે, બહુ વ્યાજબી ભાવે હારા કપડાં સીવે છે. અને રાજકોટ ગામમાં તો બાપા દરજીના ભાવ સંભળાય એમ નથી, એમાં મોંઘા છે. એટલે લેડીઝ જ દરજી છે, એટલે મને અડીને મજાક મસ્કરી કરી મારા કપડાં સીવે ને તો મને મજા આવે અને હું શરમાઈ નહીં શકું એની પાસે. બાકી બધે હું ક્યાંય શરમાતી જ નથી, પણ સામે દરજી શરમાઈને બગાડી નાખીશ મારા લુગડા. એટલે મજા આવશે. થોડાક આઘા રહે છે, અમે રહી છીએ રાજકોટની, માસી રહે છે આપણે દૂર રહે છે રાજકોટની બારોબાર સાપર બાજુ રહે છે, સાપર પારડી બાજુ. એટલે મારે ઈ ગામે જવાનું તો મમ્મી દીકરી વિચાર કરી છે કે એસટી બસમાં હેલી જાય, જીએસઆરટીસી બસમાં, કેમ કે એટલું દૂર બાપા હું એક્ટિવા ન હલાવી શકું. અને રહી વાત ગાડી હલાવવાની, ક્રેટા ગાડી, તો મારો ભાઈ નોકરી કરે છે, તો નોકરીમાં એના રવિવારે રજા હોય તો પછી લઈ કોણ જાય? એટલે એસટી બસ આપણી સરસ મજાની 10-10 20-20 રૂપિયા એ બસમાં બેઠા ને પોગાડી દે. ટાઢા પોરે જાહું ખાઈ પીને અત્યારે ઘરના કામ કરીશું. મજામાં ને જામુનમાં? હા, જો મારા છે ને આજથી મારા પીરિયડના ડે સ્ટાર્ટ થઈ ગયા છે. અને મંદિરની સાફ સફાઈ કરવાની મારે નહીં 3 દિવસ, એ બધું મમ્મીએ કરવાનું. અમે લોકો પાડતા તો નથી પણ મંદિરને ટચ ના કરીએ. બાકી રસોઈ કરી, ચા પાણી બનાવી, આટલું તો પાળી જ છે. એટલે હું એ કોઈ મૂર્તિને ટચ ના કરું 3 દિવસ. પીરિયડના ડે સ્ટાર્ટ થઈ ગયા, આપણને દુખે છે પેટમાં, હવે લીંબુ પાણી પીવાનું, મજા મજા કરવાની, આરામ કરવાનો. તોય પીરિયડનો ફર્સ્ટ ડે છે ને મારે પારડી ગામ હાપર વેરાવળ જવું છે. ડ્રેસ સીવડાવવા, ફ્રોક સીવડાવવું એટલે સીવડાવવું. 3 તો રાજકોટમાં મોવડીના દરજીને દીધા છે, એ ભાઈ હારા છે, પણ એને કામ આવી ગયું લગ્નનું. તો મન કે બેન લગ્નનું કામ આવ્યું છે ને તો મારે ઈ કે ઈ હમણાં એના સીવું ને પછી તમારા. તો મેં કીધું હું આ માસી પાસે જઈશ, અમારા મમતા માસી પાસે.
અને ઓલા લાલ કલરના ચણિયા ચોલી મેં પહેર્યા હતા ને, એ મને મારા મમતા માસીએ ગિફ્ટમાં આપ્યા છે, સીવડાવીને હો. એને એના પૈસા એને એના ખર્ચીને સીવડાવીને દીધા છે. અત્યારે તો આ જમાનામાં હગા માસી આવું કરે નહીં. એટલે અમારી યારે કોઈ બોલે ને તો અમે એનાર બોલી. હવે અમારી યારે કોઈ ગમે એ બોલે ને તો અમે એનાર બોલી. અમારા ન બોલે ને તો અમે એના ન બોલી. માન હોય ત્યાં પગ મુકાય. એટલે કપડાં સીવા નાખી આવી, પછી સીવાઈને આવે ને પછી તમને કહીશ કે મન હોય તો માળવે જવાય ને માન હોય ને ત્યાં પગ મુકાય.
કહેવત છે ને, મન હોય તો માળવે જવાય.
એટલે અમારે તો હવે ઘણાય હગાવાલા થઈ ગયા. પાછો મારો મિત્ર છે મનસુખ ઠાકોર, એની ઘરવાળી છે, એ મારી બેન જેવી છે. એટલે બે ઘર તો આવરા જાવરાના સરસ થઈ ગયા છે બસ. અને આ મંદિર ત્રીજું.
આખો દી વિડીયામાં ટાઈમ જાય છે બાપા.
આખો દી વિડીયામાં ટાઈમ વયો જાય છે, આખો દી વિડીયાને રીલ્સ બનાવી. અમે નવરાય નથી થતા માસીયું કઈ તમારું નામ લેવા. ઓલા ખાના આજે ગોઠવવાના છે, ઓલા નાના નાના દેખાય ને કલરે કલરના, એમાં કટલેરી ભર્યું છે.
આ તો મને હંકેલું નથી ગમતું. હાલે કે એક તો છે બે ઢીંગાણા છે.
એ બાયણા પાછળ જ હું રાખું છું, ત્યાં રાખી દે.
બે ના ઢીંગાણે એક તો છે.
એક તો છે ઈ પાછું આ હુકાય ને એટલે ઈ ધોવા નાખું. સમર કોટ ટાઢા પોરે માસીએ બોલાવ્યા છે સાપર વેરાવળ. હું મારા ભાઈબંધ દોસ્તારને લઈને જાઉં, પણ અમે બાયું બાયું વાતું કરી ત્યાં બચારા શરમાઈ જાય, એમ કે અમે શું આવી શ્વેતા તાર ભેગા. પછી અમે બાયુને વાતું કરતા ઉપર વાર લાગે તો એટલી વાર બિચારા ભાઈબંધ દોસ્તારને હેઠે બેહાડાય અને બાયુના ઘરમાં અમારા ભાઈબંધ દોસ્તારને ન લઈ જવાય. પણ આપણને શરમ આવે ને એને શરમ આવે, એટલે એમ થાય બસમાં એકલ્યું હાયલું જવાય. અને મારા કોઈ પણ ભાઈબંધ દોસ્તાર ચરિત્રના ખરાબ નથી કે કોઈ પણ બેનું દીકરીઓની સામું જોઈ નજર બગાડે, પણ એને શરમ આવે.
કોક જાય.
અમે બાયુ બાયુની આખી ટીમ હોય ને તો એની વચ્ચે એને ક્યાં બેહાડવાના? આખો દી તેમ કહેવાય નહીં કે તમે ડ્રાઈવરની જેમ ક્રેટામાં બેઠા રહ્યો, અમારા બાયુના ઠીઠી ઠાઠા વાતું પોતે ને પછી તમે અમને લેવા આવજો. એટલે એકલ્યું માં દીકરીયું વહી જાહું. આ ચોટીલા મંદિરે જવું હોય, શંકર ભગવાનના મંદિરે મારે જવું હોય તો હું મારા ભાઈબંધ દોસ્તારને કહું કે હાલો લઈ જાય મને, મને ગાડી આવડતી નથી. તો થોડું કામ પાછું કરું, પછી શું જમવાનું બનાવ્યું, કેમ જમી છી બધું બતાવું તમને. વ્લોગમાં બન્યા રહેજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
હું સંડાસ જઈ આવું.
<laughs> મમ્મી કે હું સંડાસ જઈ આવું. ના, એ તો લાગે તો શું કરી, એમાં તો માણા કબજિયાત રે દવા લેતા હોય, ઝાડા થતા હોય, દવા પાદવાની દવા આવે છે.
લાગે તો હું કરું?
હમણાં મેં જ નો કોર્સ કર્યો પાદવાનો. ડોક્ટર અને દરજી પાસે કોઈ દી શરમાવાનું નહીં, નહીંતર તમારું કામ બગાડે. દરજી પાસે શરમાશો ને તો સરસ ડ્રેસ નહીં સીવે, અને ડોક્ટર પાસે શરમાશો ને તો તમારે દવાનો ઈલાજ નહીં થાય.
અત્યારે તો બ્રેસ્ટ એટલે કે છાતી નાની મોટી હોય ને તો એનાય ડોક્ટર ઈલાજ કરે, ટ્યુબ આપે, ચોપડવાની દવા આપે. અત્યારે કોઈ વાતના દવાના નથી થતા. સેકન્ડ ટાઈમ હું બેઠી પાછી એ સિટી બસમાં પારડી જાય છે. ચાંદલો દાંતો થઈ ગયો કે નથી? એટલી ગરમી થાય ને મારો ચાંદલો ઉખડી ગયો જો તો. મેં આ ડ્રેસ પહેર્યો છે બાપા. Rajkot bus stand, bus stand, ઉતરો ઉતરો, 10-10 રૂપિયા, 5-5 રૂપિયા. પારડી ગામમાં ખૂટિયાનો એટલો ત્રાસ છે ને, અહીંયા ખૂટિયા દોડા દોડી જ કરે છે, મારા મારી જ કરે છે. હું ને મમ્મી આમથી આમ જ ભાગ્યા રાખ્યા. અહીંયા બેઠા છીએ, હમણાં આવશે માસી અમને મળવા. સિમરન આવી ગઈ જો.
ખૂટિયા બાંધ્યા ત્યાં બોલાવ્યું અમને.
લે એવા અમને. આમ જો અમે બેઠા છીએ. મેં કીધું પારડી ગામ ન હોવાય, અહીંયા ખૂટિયા બહુ.
ખૂટિયા બાંધે છે.
આમ તો જો કેટલા દોડા દોડી કરે છે. એક તો 12 જેટલા આમ તો જો તૈયારી કરે છે મારવાની કોકને, તુરું ડમરી ઉડાડીને. બાપરે, પારડી ગામમાં ન હવે ખૂટિયા મારા મારી કરે છે. થોડીક વાર માસીના ઘરે બેઠા, ત્યાં અંધારું થઈ ગયું તો માસી કે હાલો પાછા રિટર્ન રાજકોટની બસમાં બેસાડી દઉં. મેં કીધું બાપા હવે કોઈ દી બસમાં બેસીને આવું નહીં, હું તો કંટાળી ગઈ. આપણા ગાડીવાળા માણારિયા હે. પછી મેં કીધું કે હવે તમે બધા મારા ઘરે આવજો, હું તમારા લોકોના ઘરે. રાત્રે લેટ તો પહોંચ્યા અમે, પછી આવીને અમે લોકો પછી તો જમવા ગયા હતા. પછી થેપલા, સૂકી ભાજી, ફાફડા ગાંઠિયા જમીન હું તો સીધી સૂઈ જ ગઈ. એટલે સૌથી સારામાં સારું રાજકોટ છે, પણ રાજકોટ બહારના જે ગામડા છે ને બાપા, તમે લોકો ખૂટિયા ગામમાં છે તો ગામવાળાએ મળીને આવાજ ઉઠાવવો જોઈએ કે આને કંઈક એવી ગોશાળા જેવું ક્યાં કોઈ ન્યા બધાને રાખવા જોઈએ.
આ તો કોકને મારી મારીને પાડી દે. એક બિચારા ડોહા બાપાને કઈ ખૂટીએ માર્યા, એના મોઢામાંથી આમ લોહી બોય કાઢી નાખ્યા. એટલે ગાયોના ત્રાસ નથી, એમાં છે ને ખૂટિયાના ત્રાસ છે. એવી જ રીતે માણસોમાં બાયુના ત્રાસ નથી, પણ આ ભાઈઓના ત્રાસ છે. અને રિક્ષાવાળા કાંઈ આપણને છેડતી કરે બાપા. હા, રાત્રે બેઠા હતા બસની રાહ જોઈને, બસ આવવાની જ હતી 10 મિનિટમાં, તો કે તમે આવો ને આવો, આવો ને આવો. પાછી મેં ચુંદડી બાંધી હતી, તો એને ખબર ન હોય ને કે ચુંદડીની અંદર મોઢું Shweta Jain છે, તો કે હાલો ને હાલો, હાલો ને હાલો. એને એમ કે નાનકડી છોકરી છે, ક્યાંક રિક્ષામાં બેહાડી, પાછા ના પાડીને તો પરાણે ખેંચે એ લોકોની. આ તો મારા માસી મમતા માસી આડા પડ્યા. બાકી આવી રીતે રાતના અંધારામાં તમને છે ને ત્યાં પાયડી ગામની અંદર સીમાન વચ્ચે લઈને ઇજ્જત આબરૂ લૂંટી લેવા અમુક રિક્ષાવાળા એવા દારૂડિયા છે ને બાપા, મેં કાલે જોયું મારી નજરે કે પકડી પકડીને એમ કે આવો ને આવો, તમે આવો ને આવો. એક રિક્ષામાં તો 6 લઠ્ઠા બેઠા હતા. ભાઈ ગોડ, હું કોઈ દી બસની મુસાફરી ન કરું. આપણું પર્સનલ વાહન હોય, આપણા મિત્રો હોય. હવે હોશિયાર થવા માંડી. મેં આવું કોઈ દી જોયું નહોતું કે આ રીતે આ લોકો ગઈ. પાછી દેખાવડીને સરસ મારા મમ્મીએ છે, એટલે એની ઉંમરના એના, એની ઉંમરના એને લાઈનું મારે. બોલો, મેં તો ચૂંદડી બાંધી હતી, હું કોઈ યાર બાજવાના બી મૂડમાં નહોતી. મેં તો નહીં, હું ચૂંદડી કાઢું તો ઓળખી જાય ને બધા અહીંયા બીજા ગામના, તો માણા ભેગા થાય કે Shweta Jain આવી, Shweta Jain. હવે એવો એરિયો નહોતો કે મારે મારી ઓળખાણને બતાવાય, આપણી આબરૂ જાય કે ભાઈ આ જગ્યાએ Shweta Jain રખડે છે, પણ મારે કામ હતું ત્યાં. તો રિક્ષાવાળા તો બાપા અમુક એવા છે ને કે તોબા લેવડાવે, જેની દાનત સાફ નથી, જેને વાડીએ આરડી અવડી જગ્યાએ લઈને કાંઈક નશીલો પદાર્થ પીવડાવીને બેનું દીકરીઓની ઇજ્જત લૂંટવામાં માને છે. તો બેનું દીકરીઓ બહુ સાવચેત રહે અને બસ ગમે એટલી મોડી હોય ને તો બસમાં જ મુસાફરી કરે. બસમાં આપણે ચડ્યા, બસમાં કેટલા માણસો હતા અને એની વચ્ચે કોઈ દી ઇજ્જત આબરૂ લૂંટાય નહીં. પછી બસમાં મમ્મી અમારે ઊભું રહેવાનું થયું, તો બે છોકરા હતા ને બિચારા ઊભા થઈ ગયા અને ઈ કે આંટીને મને કે તું બેસી જા બેની, કે આંટી તમે બેસી જાઓ. પછી મને ને મમ્મીને જગ્યા આપી. તો આજે ગુજરાતમાં એવાય લોકો રહે છે કે જે માયું બહેનોને ઇજ્જત આપે છે અને અમુક રિક્ષાવાળા ઇજ્જત લૂંટવાની કરે છે. તો માસી આડા પડ્યા અને આવો કંઈક મારો એક્સપિરિયન્સ રહ્યો. હું રાત્રે જો કે ક્યાંય બહાર નીકળતી નથી, પણ મેં પછી માસીને કીધું કે તમે જ મારી ઘરે આવજો. હવે હું તમારે ત્યાં આવું તોય મારી પર્સનલ કાર હોય, મારો ડ્રાઈવર હોય, મારો ફ્રેન્ડ નવરો હોય ને તો હું મારી ક્રેટામાં જ આવીશ. બાકી આ બસ રિક્ષા બાપા આ લોકોના ભરોસા કરાય નહીં.
અનુભવ
અનુભવ એટલે જોરદાર અનુભવ થયા. આમાં સેજે આપણે ઓલી ભોળું પણ દેખાણી ને ઇજ્જત લૂંટાઈ જાય. અત્યારના લોકો 80 વર્ષની ડોહીમાને નથી મૂકતા, તને ન મૂકે મમ્મી. આ લોકો હે ને ગઈઢા ઈ વિચારે ને ગમે એની ઇજ્જત લૂંટી નાખે. હાલો તો ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. બચી હું અનુભવ કહેતી રહીશ, તમારે બચીને રહેવાનું.
અનુભવ કહેતા રહેશું.